જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે અને હું આવી ગઈ છું નવો વ્લોગ લઈને. તો મિત્રો, રાજને લઈ ગઈ હતી પછી સિદ્ધરાજને, અને આપણે વિડીયો એટલે નહીં બનાવતા મિત્રો કે કોપીરાઇટ ત્યાં આવે ને, એટલે એના હિસાબે આપણે કોપીરાઇટ આવે, આપણે ત્યાં સોંગ વાગતા ને એના હિસાબે, એટલે આપણે વિડીયો બનાવતા નહીં. ને હમણાં ચેનલમાં કંઈક ઇશ્યુ હતું, એના હિસાબે આપણે વ્લોગ મેલતા નહોતા. તો ચલો, અમે થોડુંક ઇશ્યુ થઈ ગયું છે બરાબર, અને વ્લોગ આપણે આજ સ્ટાર્ટ. બધા જાય ને આપણે વાઘુભાના મમ્મીની અત્યારે હાલ અહીંયા છે નહીં, ઘરે રહેવા જતા રહ્યા. માતાજીનું નવરાત્રિ હતી ને એટલે થોડા કામ ને એવું હતું ને, એના હિસાબે એ લોકો ઘરે જતા રહેશે રહેવા, કેમ કે અમારો માતાજીને દીવાને એવું થાય ને એના હિસાબે થઈ તો એ લોકો ઘરે ગયા છે અત્યારે, એટલે આપણે હમણાં બ્લોગમાં આવતા નહીં. અને હું ને સીધો ને સિદ્ધરાજના પપ્પા હોય, પણ એ આજ તો બહાર ગયા હે, સીધો એ બહાર ગયો છે, હું એકલી જ છું ઘરે. અને મિત્રો, અમારે જે બચ્ચું લાવ્યા હતા ને નાના નાના બે, તો એમાં એક બચ્ચું મરી ગયું છે. તો સારું વાત તો મને તો મિત્રો, હાલ જ પેલું કૂતરું રહે ને એરું આવ્યું હતું મારા બચ્ચાના, મારા બચ્ચું હે ને અહીંયા આગળ, તો અહીંયા આગળ સીડીની હેઠળ બચ્ચું હે જો પેલી સાઈડ, એને ખાવા માટે આવ્યું હતું. અને કૂતરા બી એટલા હે ને મિત્રો, તો એના આપણે બચ્ચાને સાચવવું પડશે. તો કૂતરું એક જો મતલબ જે કૂતરાઓ પછી એના પાછળ આપણે દોડાય નહીં ને, એના હિસાબે તેને આવ્યું હતું ખાવા, બચ્ચાને ખાવા આવ્યું હતું. એક તો મરી ગયું છે, ખબર નહીં કેમ મરી ગયું છે. આ છોકરાઓ કાલ રમાડતા હતા તો ખબર નહીં બીવી ગયું શું થયું, અને હિસાબે એક તો બિચારો મરી ગયું છે. તો હવે એકલું એક બચ્ચું પડી ગયું છે, આમાં ખબર નહીં એ કેટલા દિવસ જીવે તો સારું કહો. અને અમે આ મિત્રો કામકાજ પડ્યું આપણે કરી લઈએ, વાસણ ઘસીને મૂક્યા છે અહીંયા આગળ. અને કૂતરાને આ જેના બચ્ચા પૂરવા માટે બાસ્કેટ. બહાર તો વાતાવરણ બહુ જ ખરાબ છે મિત્રો, તમને બતાવું, ખાલી પાછળનો કેમેરો કરીને જુઓ. પેલી સામે છોકરી બેઠી ને મિત્રો, એ ગટુ હે. ગટુ, તાર નામ શું? અનન્યા હે ને? શરમાઈ છોકરી. તો મિત્રો, આપણે આવું વાતાવરણ છે આજે, જો ખતરનાક. બે દિવસથી તો, કાલ બે દિવસથી તો વરસાદ પડતો હતો ના, આજે આવું વાતાવરણ થઈ ગયું છે જોરદાર, વાવાઝોડા સાથે આવ્યો હતું વરસાદ આવ્યો તો વાવાઝોડા સાથે. અહીંયા મસ્ત મજાના ફૂલ આવી ગયા છે આપણો.
તો મિત્રો જો, આ એકલું બચ્ચું પડી ગયું છે ને તો જબ્બર રાડો પાડસ. પેલું બચ્ચું કાલ મરી ગયું, તમને કીધું ને હું અહીંયા અગાઉ. અને બચ્ચું એકલું થઈ ગયું છે ને તમારે જબ્બર રાડો પાડસ. જો.
આપણે તો એક ખારી આશાએ લાયા હતા કે મોટા થવા અહીંયા આગળ આપણા ઘરે ફેમિલી મેમ્બરની જેમ રહો, પણ ખબર નહીં એક બચ્ચું મરી ગયું, કેમ મરી ગયું ખબર ના રહી અમને. ખાવા પીવા આપણે કમ્પ્લીટ નાખતા હતા ના, આમાં એકલું થઈ ગયું છે તે બૂમા બૂમ કરસ. બહાર છૂટું મેલી દીધું છે ક્યારનું. જો વાસણ ધોવાના પડ્યા છે, વાસણ ધોઈ દઈએ. ચા બનાવીને હાલ જ પીધી અને બપોર કાધું હતું ને સીધલો રોતો હતો તો આપણે વાસણ ધોયા નતા, પણ આમાં વાસણ ધોઈ નાખશું. અને બહારનું વાતાવરણ તમને બતાવું, ખાલી જોવો હન, ખબર પડતી નહીં ચોમાસું હોય કે ઉનાળું હોય કે શિયાળો હોય. રાત્રે જોરદાર ઠંડી વાતી હતી ને અત્યારે ગરમી લાગસ. વાતાવરણ આવું ખરાબ થઈ ગયું છે. અને આપણે બચ્ચાને પૂરવાનું આ રહ્યું. જો આવ્યું પાછળ પાછળ હે ને. જો આખો પ્લાન્ટ આર્યો ખાઈ ગયું હતું એ રહી બચ્ચા પત્તા હે ને બધા ખાઈ ગયું હતું બચ્ચું. તો મેં અહીંયા આગળ મૂકી દીધું. તો આપણે મની પ્લાન્ટ મસ્ત બધા થઈ ગયું સાઈ સરસ. અને અહીંયા આગળ આપણે ગુલાબ લીધું તો એ બી સરસ પોગળી ગયું છે. અને અહીંયા આગળ ગુલાબની કળી આવે છે જો. ના, એ મસ્ત થઈ ગયું છે પોગરસ. અહીં જોરદાર થઈ ગયા છે ફૂલડા મસ્ત. તુલસી માતા જો વાતાવરણ અમારું વડનગરનું. બચ્ચું ચૂ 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 ચૂ. અહીંયા મેં કોથમીરને મતલબ ધણાવા હતા, પણ જો ખોદી ના ગોદી નાખું એવું અને કેવું કરી નાખીશ, કેવું કરી નાખીશ. હા જો બચ્ચા તો એવું તાણ ના બધી વેલો બધી મેં અહીંયા મૂકી હતી પારી ઉપર, તે એ બધી સુકાઈ ગઈ હતી, તો પછી મેં અહીંયા નીચે મૂકી દીધી. એલોવેરા, કુંવર પાઠું, મની પ્લાન્ટ પોગરેસ જો અહીંયા નવા પત્તા આવશે અહીંયા ને અહીંયા. હા, અને આ આપણે જોબુ છે, જોબુ આને ખબર નહીં હું કહેવાય, હું લીધું હતું નવું જ છે, નામ ખબર નહીં આપણને. હાય બધું પંગ અંદર આપણે લાકડાને એવું પડ્યું છે. આ મસ્ત ગુલાબ પોગરી જુસ, આને મસ્ત લાલ કલરના ગુલાબ આવે છે. તો મસ્ત મજાના મસ્ત થઈ જશે ઝાડવા જુઓ હે ને. અને બચ્ચું તો જુઓ કેવું કરે છે, માટી ખાય છે જુઓ. બપોરે ગોદી હતું, ખબર નહીં કેમ જીવાત ખાય લાગસ.
તો ચલો મિત્રો, બને રહેજો બ્લોગમાં. જય માતાજી. તી તી તી. બચ્ચું એકલું પડ્યું મિત્રો, એટલે જબ્બર મતલબ ફાવે ને. ये है हमारा સિદ્ધરાજ સિંહ. પૈસા લાવો બેટા, પૈસા આપો મમ્માને. આટલા છોકરાને ખબર પડે પૈસા પૈસા. મમ લાવવાનું મમ ખીચા મેં કીધું છો, ખીચા મેકો જ સીધા. તો મિત્રો, અમારો સિદ્ધરાજ ઊંઘી ગયો તો ક્યારનો, હવે 6 વાગે ઉઠ્યો. અને સીધું સીધું પૈસા શું લાવવાનું? મમ મમ લાવવાનું મમ. ઓ ના, ચડ્ડી પહેરતા બહુ જોર આવે મિત્રો. હમ હમ ઓ બપોર પડી ગયા હતા સોફામાંથી નીચે, એ અહીંયા પડી ગયા હતા, અહીંયા ખાટલામાંથી આમ જતા રહેતા. હેને સીધું પડી ગયો તો ચો વાગી તું? હે સીધું એમ કરતા જ પડ્યા તો ને તું પડી ગયો તો, તું પડી જ ગયો કે તાણ? હે સીધા અહીંયાથી દોડતો તો મિત્રો, અહીંયા પડી ગયો તમારો સીધલો. હાય હાય સીધો બેટા. તો ચલો મિત્રો, પૈસા હ સીધા નાલવાના નહીં, પૈસા મારા હ. અમારે સીધા લઈ લીધા હતા બધા પૈસા. આ થોડા ઘણા ભેગા કરેલા પૈસા હી. અને બચ્ચું તો જુઓ, લે તી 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 તી. અને બહારનું માહોલ જો, શાદ આવે એવું. અને મારો સિદ્ધરાજ ખબર ને કેમ રોવસ. સિદ્ધરાજ બોલો કે કઈ. ચલો મિત્રો, જય માતાજી, જય. મિત્રો જો બચ્ચું છો બેહી રહ્યું.
ચી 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 ચી. બોલો કંઈક, બોલો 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 બોલો. ચિંકુ બોલો. તો મિત્રો, આપણે એનું નામ પાડી ચિંકુ, બરાબર? બોલો કે કંઈક બોલો. છોચમાં નાક ના ફોડી દેતા. એ હે, આઈ જા. હું બે હાડ્યું નહીં હો, જાતે બે હેર્સ. આઈ જા, આઈ જા, આઈ જા. ચિંકુ, અમારું ચિંકુ. જો તમે આ ફોનમાં. ચિંકુ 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 ચિંકુ. ઉડો હો હવે તો જો. લે, તું આવી ગયું અંદર, આવી ગયું. એ નીચે જીવ હો. હે શ્રી કૃષ્ણ.
તો મિત્રો, અમારે સિદ્ધરાજ ગાડી ચલાવવાના રાણન કુકવા કરે જો. સીધું, એ સીધું. અને એક પહેલો આવ્યો ગાંધીનગરથી. સીધું. કલ્પેશભાઈ ની આવ્યા હતા. આપણે જે આગળ એક બ્લોગમાં બતાવ્યા હતા એ રાય કલ્પેશભાઈ ની આવ્યા, સિમોન વાઈફ ને બધા. બોલો કિંજલ.